કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. હવે 2026ની શરૂઆત ઓલરેડી થઈ ચૂકી છે, બરાબર છે? તો ટ્રેડિંગની અંદર આપણે શું રિઝોલ્યુશન લાવીશું, શું કરીશું, જેથી કરીને 2026ની અંદર આપણે એક સ્ટેબલ ટ્રેડર બની શકીએ, કઈ પ્રોસેસથી ગુજરવું પડશે એ બધી જ વસ્તુની ચર્ચા કરીશું. ઇવન ઘણા બધા લોકોને અમુક ડાઉટ્સ હોય છે, એ ડાઉટ્સથી શરૂઆત કરીશું, એ ડાઉટ્સનું સોલ્યુશન આપીશ અને છેલ્લે આપણે જોઈશું કે કયા સ્ટેપ્સ 2026માં આપણે ફોલો કરવાના છે profitable trader બનવા માટે. આ ડિફરન્ટ વિડીયો રહેવાનો છે. અત્યાર સુધી તમે 2026ના રિઝોલ્યુશનના ઘણા બધા વિડીયોઝ જોઈ લીધા હશે, પણ 110% વિડીયો પૂરો જોજો. આખે આખો નવો વિડીયો રહેવાનો છે, કોન્સેપ્ટ નવા રહેશે. જેટલા પણ ડાઉટ તમને સોલ્વ કરી રહ્યો છું, મેક્સિમમ લોકોના ડાઉટ સોલ્વ થઈ જશે. ટ્રેડિંગની અંદર જે મેઇન ભૂલો પણ થાય છે અને ટ્રેડિંગને કેવી રીતે સ્ટાર્ટ કરવું જોઈએ, બરાબર છે, એ પણ તમારો ડાઉટ સોલ્વ થઈ જશે. તો પહેલો ક્વેશ્ચન હોય છે કે શ્યામલભાઈ, શરૂઆતથી ટ્રેડિંગ શીખવા માટે શું કરવું જોઈએ? કારણ કે ઘણા લોકોને શું લાગે છે કે અમારું લર્નિંગ જ પૂરું નથી થયું, કાં તો ક્યાંક બેઝિક પાયામાં જ ભૂલ છે, તે શીખવા માટે અમારે શું કરવાનું? તો હું તમને અહીંયાથી 2થી 3 સ્ટેપ્સ કહી રહ્યો છું. ફ્રી ઓફ કોસ્ટ તમે આખે આખું ટ્રેડિંગ આપણી ગુજરાતી ભાષાની અંદર શીખી શકશો. બહુ જ શોર્ટમાં આન્સર આપી રહ્યો છું. પહેલું તમારે કરવાનું છે, મારી યુટ્યુબ ચેનલમાં જશો ને તમે, તો યુટ્યુબ ચેનલની અંદર તમને એક ફ્રી ટ્રેનિંગ પ્રોગ્રામ કરીને 10 વિડીયોની પ્લેલિસ્ટ મળી જશે, બરાબર છે? ફ્રી ટ્રેનિંગ પ્રોગ્રામ આપણી યુટ્યુબ ચેનલમાં જશો એટલે તમને મળી જશે. એ જઈને જુઓ, તમને ત્યાં આખે આખા કોન્સેપ્ટ સમજાય છે, બેઝિક કોન્સેપ્ટ કવર કર્યા છે. બીજી વસ્તુ, અગર આપણા માર્કેટનું સાવ બેઝિક નોલેજ નથી, બરાબર છે? સાવ બેઝિક નોલેજને શું કહેવામાં આવે છે કે ભાઈ ઇક્વિટી શેને કહેવાય, શેર શેને કહેવાય, પછી સ્ટોક માર્કેટની શરૂઆત કેવી રીતે થઈ હતી, સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાના શું બેનિફિટ છે, તો એના માટે હું તમને એક કે બે ચેનલ સજેસ્ટ કરું છું, બરાબર છે? નામ આપી દઉં છું, ચેનલ તમારી રીતે તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો. એક રચના રનાડેના 2-3 જૂના વિડીયોઝ છે, જેની અંદર બેઝિક એમને બહુ જ સારી રીતે કવર કરેલું છે. એક પ્રાંજલ કામરા કરીને છે, જે બહુ સરસ મજાના વિડીયોઝ બનાવે છે ઇન્વેસ્ટમેન્ટ ઉપર, તો એ બે વિડીયોઝ જોઈ શકો છો, જેથી કરીને જે ફિલ્ડમાં તમે આવી રહ્યા છો ને એ ફિલ્ડનું બેઝિક નોલેજ તમને ડેફિનેટલી હોવું જોઈએ, બરાબર છે? પછી આટલું તમે જોઈ લીધું, પછી તમારે Gujju The Traderની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાં ટ્રેડિંગ રિલેટેડ માત્ર 1 રૂપિયામાં કોર્સ અવેલેબલ છે. એ જઈને આખો કોર્સ જોશો, તમને મારું બધું જ નોલેજ ત્યાં મેં પીરસેલું છે. તમને ખ્યાલ આવી જશે કે હું પોતે કેવી રીતે કામ કરું છું. ત્યાં લાઈવ ટ્રેડના એક્ઝામ્પલ વિડીયો સાથે છે, જે નિફ્ટીની અંદર ઓપ્શન ટ્રેડિંગ કરેલા લાઈવ ટ્રેડના વિડીયોઝ છે. આગળ જતાં હું ત્યાં ક્રિપ્ટોના વિડીયોઝ પણ પોસ્ટ કરવાનો છું, જેથી કરીને તમને બીજા માર્કેટનું નોલેજ પણ મળતું રહે, બરાબર છે? તો આ 3 સ્ટેપ્સ તમારે ફોલો કરવાના છે જો તમારે શરૂઆતથી ટ્રેડિંગ શીખવું છે તો, બરાબર છે? હવે બીજો ક્વેશ્ચન જે મોસ્ટ ઓફલી મને પૂછે છે કે શ્યામલભાઈ, કયું માર્કેટ ટ્રેડ કરવું જોઈએ મારે?
જો ઘણા બધા લોકોને પ્રશ્ન શું છે ખબર છે કે મને ઇન્ડિયન માર્કેટમાં સક્સેસ ના મળી ને તો મને ક્રિપ્ટોમાં મળી જશે, ક્રિપ્ટોમાં ના મળી તો મને ફોરેક્સમાં મળી જશે. એવું નથી. મેઇન વસ્તુ શું છે, આ થોડો સાયકોલોજીનો બિઝનેસ છે, થોડો તમારા સેટઅપને ફોલો કરવાનો બિઝનેસ છે, પોતાનો સેટઅપ બનાવવાનો બિઝનેસ છે. તો તમને જો એક જગ્યા ઉપર સક્સેસ નથી મળી તો તમે એવું સમજો છો કે મને બીજી ઉપર સક્સેસ મળી જશે? નહીં, એવું નથી. આ બધી જ વસ્તુ ઇન્ટરલી કનેક્ટેડ છે. સમજી લો, મારી પોતાની વાત કરું, શરૂઆત થઈ હતી મારી ઇન્ડિયન માર્કેટથી, બરાબર છે? ઇન્ડિયન માર્કેટની અંદર પહેલાં જ્યારે મારું કામ ચાલુ થયું ત્યારે હું સ્ટોક્સની એક્સેલ શીટ બનાવતો હતો. ત્યાંથી મને ઇન્ટરેસ્ટ પડ્યો કે સ્ટોક્સ કેવી રીતે કામ કરે છે. એ મેં થોડું શીખ્યું, બટ મારા ઇન્ટરેસ્ટનું નહોતું, કારણ કે એમાં કેપિટલ બહુ વધારે જોઈએ છે, મારી પાસે એટલું કેપિટલ નહોતું, બરાબર છે? તો પછી ત્યાંથી હું લઈ ગયો મારી પોતાની જર્નીને ઓપ્શન ટ્રેડિંગની અંદર. ઓપ્શન બાઇંગ કર્યું. પહેલાં હું કશું જ શીખ્યા વગર, કોઈ પણ પર્ટિક્યુલર સેટઅપ વગર હું ટ્રેડ કરવા લાગ્યો અને મેં લોસ બનાવવાનો ચાલુ કર્યો. ઘણો ખરો લોસ બની ગયો. પછી પાછો જોબ કરીને લોસ કવર કર્યો અને ધીરે રહીને પાછું નાનું કેપિટલ લઈને આવ્યો. મેં પોતે જીટીટી સ્વિંગની જે સેટઅપ છે પોતે ડેવલપ કરેલું છે, પોતે આની ઉપર કામ કર્યું. આજે લગભગ 3.5-4 વર્ષથી એક જ સેટઅપ ઉપર હું કામ કરી રહ્યો છું અને હવે મને ઓપ્શન ટ્રેડિંગની અંદર સક્સેસ મળી છે. તો શું થયું કે ભાઈ, પહેલાં મેં મિસ્ટેક શું કરી કે ભાઈ, આવ્યો અને તરત જ માર્કેટની અંદર ટ્રેડિંગ ચાલુ કરી દીધું. તો આ એક સેટઅપ બનાવવાનું, સેટઅપને કન્ટિન્યુઅસ ફોલો કરવાનો બિઝનેસ છે. તો ડેફિનેટલી ઇન્ડિયન માર્કેટની અંદર મને ઓપ્શન ટ્રેડિંગમાં સક્સેસ મળવા લાગી. હવે પછી તમને પણ ખબર છે, મેં આમાં જેટલા લોકો મારા જૂના જૂના ફોલોવર્સ હશે એ લોકોને ખબર હશે, 3જી માર્ચ 2024થી મેં ક્રિપ્ટોનું ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું હતું, બરાબર છે? ક્રિપ્ટોનું ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું. પહેલાં થોડો ટાઈમ હું 10-10 હજારના કેપિટલથી ટ્રેડ કરતો હતો. ઘણીવાર મેં એકાઉન્ટ બ્લો કરી દીધા. ઘણીવાર એક જ એકાઉન્ટ ઉપર 15,000, 20,000, 10,000ના કેપિટલ ઉપર 20-20, 25-25, એકવાર તો 60,000 રૂપિયા સમથિંગનો પ્રોફિટ બનાવ્યો હતો. પછી એકવાર $100ની ચેલેન્જને $1,000 લઈ ગયો. એવી રીતે મેં ધીરે ધીરે શીખવાનું ચાલુ કર્યું. crypto trading મને શીખતા લગભગ લગભગ જે ઇન્ડિયન માર્કેટના ઓપ્શન ટ્રેડિંગને હું 4 વર્ષથી શીખી રહ્યો હતો ને, એને શીખવામાં મને લગભગ લગભગ 1થી 2 વર્ષ મિનિમમ લાગ્યું હતું મારા બેઝિક શોર્ટ કરતા, બરાબર છે? ક્રિપ્ટો માર્કેટ હું 6 મહિનાની અંદર મારી સારી એવી પકડ આવી ગઈ હતી. ઇવન આખો લાસ્ટ ફાઇનાન્શિયલ યરનો પીએનએલ પણ મેં તમારી સાથે શેર કર્યો હતો એક લાઈવની અંદર, જેમાં 1100 લોકો લાઈવ જોઈ રહ્યા હતા, બરાબર છે? આખું ડિપોઝિટ વિડ્રોલ હિસ્ટ્રી સાથે મેં તમને શો કર્યું હતું. તો this is very fantastic કે ભાઈ, એની અંદર આપણે સરસ મજાના 6 મહિનામાં તૈયાર થઈ ગયા. હવે એથી તમને વાત કરું, મેં ક્રિપ્ટોમાં તૈયાર કર્યો. ક્રિપ્ટોમાંનો અત્યારે મને લગભગ એક વર્ષને 8 મહિના સમથિંગનો એક્સપિરિયન્સ થઈ ચૂક્યો છે. નાવ હવે મેં ગોલ્ડ સ્ટાર્ટ કર્યું છે, મતલબ forex ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું છે. તો ફોરેક્સ ટ્રેડિંગની અંદર મને 2 મહિના જેવું લાગ્યું. 2 મહિનાની અંદર તો ઘણી બધી સિસ્ટમ ડેવલપ થઈ ગઈ. હા, હજુ મેં ફૂલ ફ્લેજમાં ટ્રેડિંગ નથી ચાલુ કર્યું, નાની નાની ક્વોન્ટિટીથી ઘણી બધી સિસ્ટમ ટ્રાય કરી રહ્યો છું. But yes, સ્ટીલ મેં કોઈ મોટો લોસ નથી બનાવ્યો, બરાબર છે? મારી પોતાની સિસ્ટમ ડેવલપ થવા લાગી છે, તો I think હું 3થી 4 મહિનાની અંદર ફોરેક્સ માર્કેટની અંદર રેડી થઈ જઈશ. જો અહીંયા મેં 2 વર્ષ ના આપ્યા હોત તો ફોરેક્સની અંદર હું 2થી 4 મહિનાની અંદર તૈયાર ના થતો, ક્રિપ્ટોમાં હું 6 મહિનામાં તૈયાર ના થતો. તો આ બધી જ વસ્તુ ઇન્ટરનલ કનેક્ટેડ છે. એટલે જો તમે શીખવાનો ધ્યેય રાખો છો તો તમારે બધું શીખવું જોઈએ, જો બધા માર્કેટમાં ટ્રેડ કરવું છે તો, બરાબર છે? અગર તમારે એમ સમજવું છે કે ભાઈ લીગલ જ વસ્તુ કરવી છે તો ઇન્ડિયન માર્કેટ એન્ડ ક્રિપ્ટો તમારા માટે બેસ્ટ છે. ક્રિપ્ટોનો 24/7નો ટાઈમ છે, એમાં ન્યુયોર્ક સેશનમાં સૌથી વધારે મોમેન્ટમ આવે છે, તો તમે 6 વાગ્યાનો ટાઈમ જોઈ શકો છો. રોજ સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધીનો ટાઈમ તમે ટ્રેડ કરો, બહુ સરસ મોમેન્ટમ આવે છે. તો અહીંયા તમને ટાઈમ મળે છે જે ડિફરન્ટ ટાઈમ છે, ઇન્ડિયન માર્કેટનો પોતાનો ડિફરન્ટ ટાઈમ છે, તો બંને માર્કેટને ધ્યાન આપવું જોઈએ. એનું મેઇન કારણ તમને કહું છું, ઇન્ડિયન માર્કેટની અંદર વીકલી એક્સપાયરી ઓછી થઈ ગઈ છે. પહેલાં બેંક નિફ્ટી, ફિન નિફ્ટી, બધી ઘણી બધી એક્સપાયરીઝ હતી અને મોમેન્ટમ બહુ આવતું હતું. અત્યારે નિફ્ટી બહુ સ્લો બિહેવ કરે છે, સમટાઈમ્સ મોમેન્ટમ આવે છે, સમટાઈમ્સ આખો દિવસ સાઇડવેઝ રહે છે. તે બધાના લીધે તમને ઓપ્શન ટ્રેડિંગની અંદર થોડી તકલીફ પડી શકે છે. જો તમે બેકઅપ પ્લાન અત્યારથી તૈયાર કરવાનો ચાલુ કરશો, બરાબર છે? અને ક્રિપ્ટોની અંદર લીગલ ટ્રેડ થાય છે, જે પણ બે બ્રોકરની અંદર લીગલ ટ્રેડ થાય છે, બંનેની લિંક હું તમને ફ્રી ટેલિગ્રામ ચેનલમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી જઈને તમે એકાઉન્ટ ઓપન કરાવી શકો છો. જો એકાઉન્ટ મારા અંડર હોય છે તો તમને જીટીટી ક્રિપ્ટો પ્રીમિયમ ગ્રુપનું એક્સેસ મળે છે, જ્યાં ઘણા બધા ગીવ અવેઝ આવે છે, મારા લાઈવ ટ્રેડ્સ હું તમને શેર કરતો હોઉં છું અને ત્યાં 23 એડવાન્સ ક્રિપ્ટો ટ્રેડિંગના વિડીયોઝ પણ મેં પોસ્ટ કર્યા છે, તો એ પણ તમે ફ્રી ઓફ કોસ્ટ ડાયરેક્ટલી શીખી શકો છો. ઓકે, તો આ પણ તમે કરી શકો છો. નાવ હું ધીરે ધીરે ફોરેક્સ ચાલુ કરી રહ્યો છું, એની અંદર પણ સારી એવી સિસ્ટમ બનાવવાનો ટ્રાય કરું છું. તો તમે આ બેને ક્રેક કરશો ત્યારે જઈને તમે ફોરેક્સ ઉપર શિફ્ટ થઈ શકશો અને ધેન તમે આગળ વધી શકશો. તો મેં તમને શું કીધું, કયું માર્કેટ ટ્રેડ કરવાનું છે, એકલું લીગલ કામ કરવું છે તો જસ્ટ ખાલી ઇન્ડિયન માર્કેટને અને ક્રિપ્ટો માર્કેટને ટાઈમ આપો. ક્રિપ્ટોનો ટાઈમ જ આખો સેપરેટ છે, 6થી 10 ટાઈમ આપો, બહુ થઈ ગયું. ઇન્ડિયન માર્કેટનો ટાઈમ તો તમને ટિપિકલ ટાઈમ ખબર છે. તો યસ, બે માર્કેટ ઉપર તમારે કમ્પલસરી ધ્યાન આપવાનું છે. કોઈ પણ એકને માસ્ટર કરવા જાઓ, વેરી ગુડ છે એ થોટ, બરાબર છે, બટ અત્યારે એક ઓપ્શન રાખવો બહુ જરૂરી છે તમારા માટે. હવે ત્રીજો મોસ્ટ કોમન ક્વેશ્ચન એક જ હોતો હોય છે કે શ્યામલભાઈ, કઈ સ્ટ્રેટેજી યુઝ કરવી? અમને બધું જ ખબર છે, crypto trading પણ અમે કરવા લાગ્યા છે, ઓપ્શન ટ્રેડિંગ પણ કરવા લાગ્યા છે, પણ અમને ખબર જ નથી કે અમારે કઈ સ્ટ્રેટેજી ટ્રાય કરવી જોઈએ. અહીંયા હું તમને થોડા સ્ટ્રેટેજીના એક્ઝામ્પલ પણ આપું છું અને હું તમને કહીશ કે તમારે સ્ટ્રેટેજી યુઝ કર્યા પહેલાં તમારે શું કરવાનું છે, બરાબર છે? જેમ કે હું તમને કહું, ઇન્ડિયન માર્કેટની પહેલાં ચર્ચા કરું. ઇન્ડિયન માર્કેટ, અહીંયા નિફ્ટીનો ચાર્ટ ઓપન કરી લઉં, જેથી કરીને હું તમને બહુ જ basic Indian market intraday trading વિશે થોડું ઘણું તમને નોલેજ આપી દઉં, બરાબર છે? યસ, કેન્ડલ્સ જ છે, કેમ આવી દેખાય છે? 1 મિનિટ છે એટલે કોઈ વાંધો નથી. 3 મિનિટ કેન્ડલ હું જનરલી 3 મિનિટ યુઝ કરતો હોય, તમે 5 મિનિટ પણ યુઝ કરી શકો છો, જે તમને બેટર લાગે ઇન્ટ્રાડે ટ્રેડિંગ માટે, બરાબર છે? મેં તમને લાસ્ટ આપણો જ્યારે જીટીટી 1 રૂપીઝનો જે કોર્સ છે, ફ્રી કોર્સ છે, એમાં તમને એક સિસ્ટમ આપી હતી મેં કે માર્કેટ બેઝિકલી ત્રણ ફેઝમાં કામ કરે છે, બરાબર છે? નિફ્ટી બેઝિકલી ત્રણ ફેઝની અંદર કામ કરે છે. એનો ફેઝ શું છે? એક સવારે 10:30 સુધીનો ટાઈમ છે, બરાબર છે? હું તમને અહીંયા કોઈ સારું માર્કેટ હોય ત્યાં આખે આખું એક્સપ્લેન કરું છું. એક ફેઝ છે તમારો 10:30 સુધીનો, તો ત્યાં તમે એક લાઇન માર્ક કરો. એક ફેઝ છે તમારો લગભગ લગભગ 1:30 વાગ્યા સુધીનો, બરાબર છે? ત્યાં એક ફેઝ માર્ક કરો અને અહીંયા તમે કોઈ સ્ટ્રેટેજીને માસ્ટર કરવાનો ટ્રાય કરો. હું તમને અહીંયા બેઝિકલી બતાવું છું. જો આ સવારનો ટાઈમ છે, નાના ટાઈમ ફ્રેમમાં કામ કરો, મતલબ કે 1 મિનિટમાં તમે કામ કરી શકો છો. શું જોશો તમે? બેઝિકલી આગલા દિવસનો ટ્રેન્ડ જોશો અને કોઈ સપોર્ટ રેઝિસ્ટન્સ ઉપર breakout, near by breakout. Near by બ્રેકઆઉટનો મતલબ શું થાય છે? 10:30 પહેલાં ઇન્ડિયન માર્કેટ વોલેટાઇલ બિહેવ કરતું હોય છે, બરાબર છે? વોલેટાઇલ માર્કેટમાં બેઝિકલી શું થતું હોય? માર્કેટ ઉપર પણ જશે, નીચે પણ આવશે, પાછું ઉપર જશે, નીચે આવશે, એવું બિહેવિયર જોવા મળે છે. બપોરનો જે ટાઈમ હોય છે, કાં તો માર્કેટ એકદમ શાંત થઈ જાય છે, કાં તો માર્કેટ એકદમ ટ્રેન્ડિંગ રહે છે અને જે છેલ્લો ટાઈમ હોય છે એમાં પણ માર્કેટ વોલેટાઇલ બિહેવ કરતું હોય છે. તો આના અકોર્ડિંગ તમે કેવી સ્ટ્રેટેજી બનાવી શકો કે જો હું સવારે ટ્રેડ કરીશ, 1 મિનિટ ટાઈમ ફ્રેમમાં ટ્રેડ કરીશ, બરાબર છે? અહીંયા જુઓ, હું તમને એક્ઝામ્પલ સાથે બતાવી રહ્યો છું. આ જ દિવસનું એક્ઝામ્પલ તમને લઈને બતાવું છું કે ભાઈ 1 minute time frame, okay, 1 minute time ફ્રેમમાં તમે એ જોયું, યસ, હા, યસ, 1 મિનિટ ટાઈમ ફ્રેમમાં તમે જોયું કે ભાઈ માર્કેટનો આપણે ટ્રેન્ડ, ઓવરઓલ ટ્રેન્ડ કેવો છે? બુલિશ ટ્રેન્ડ છે. આગલા દિવસનો તમે બેઝિકલી ટ્રેન્ડ જોઈ લેશો, બુલિશ ટ્રેન્ડ છે. તો હું એક અપસાઇડનો ટ્રેડ ટ્રાય કરીશ. તમે અપસાઇડનો ટ્રેડ ક્યારે ફાઇન્ડ કરશો? એક બેઝિક બ્રેકઆઉટ ટ્રેડ તમે ફાઇન્ડ આઉટ કરી શકો. બેઝિક બ્રેકઆઉટ ટ્રેડ કેવી રીતે ફાઇન્ડ થાય છે કે ભાઈ માર્કેટ આ ઉપર ગયું, નીચે આવ્યું, બરાબર છે? તો આને ક્રોસ કરે છે તો ઉપરની સાઈડ જઈ શકે છે. તો બેઝિકલી તમે અહીંયા એક ટ્રેડને ટ્રાય કરી શકો છો. મે બી પ્રીમિયમમાં ક્રોસ નથી થયું. પ્રીમિયમમાં ક્રોસ થવાની એક અલગ વસ્તુ છે, આગળ ચર્ચા કરી જ રહ્યો છું. તો અહીંયા તમારો ટ્રેડ એક્ટિવ નથી થયો. પછી તમે જોયું કે ભાઈ અહીંયા કન્સોલિડેટ થયું છે, અહીંયા બ્રેકઆઉટ મળ્યું, અહીંયા ટ્રેડ કરો અને ટાર્ગેટ કરો નિયર બાય કોઈ રજિસ્ટન્સ બનેલો છે ત્યાં સુધીનો ટ્રાય કરો. કાં તો બેઝિક સિસ્ટમ આને તમે આરએસઆઈ લગાવી દો. હું તમને લગાવીને પણ બતાવું છું. કોઈ કહેશે કે શ્યામલભાઈ, આરએસઆઈથી તો થોડી ટ્રેડ થતું હશે. જો તમે એક જ સ્ટ્રેટેજીને ફોલો કરવા માંગતા હોય ને તો બધાથી ટ્રેડ થઈ શકે છે. બધા બધા ઇન્ડિકેટર તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે છે, બટ તમારે એને કન્ટિન્યુઅસ ફોલો કરવા પડશે. થોડા સ્મૂથ કરી દેવાના, થોડા સેટિંગ જે બાય ડિફોલ્ટ આપ્યા હોય એ કામ નથી કરતા, બટ આ 14 છે તો 21 કરી દો, બરાબર છે? અહીંયા આને 21 કરી દો. ઓકે, 21 કરી દીધું છે. થોડો આરએસઆઈ સ્મૂથ થઈ જશે. હવે તમારે બેઝિકલી શું જોવાનું છે? જેવું ચાર્ટ ઉપર બ્રેકડાઉન બ્રેકઆઉટ જોવા મળે છે એવું સેમ બ્રેકઆઉટ તમારે આરએસઆઈમાં પણ જોવાનું. જો અહીંયા તમને દેખાય છે બ્રેકઆઉટ, બટ આરએસઆઈમાં બ્રેકઆઉટ નથી આવ્યું, તો ઓબ્વિયસલી માર્કેટનો ટ્રેન્ડ લૂઝ છે. માર્કેટ નીચે આવ્યું, કોઈ વાંધો નથી, વેઇટ કરવાનો છે. શું કરવાનું છે? વેઇટ કરવાનો છે. ઓવરઓલ ટ્રેન્ડ તમે જોયો તો અપસાઇડ ટ્રેન્ડ છે, તો અપસાઇડનો ટ્રેડ શોધવાનો છે. અહીંયા જુઓ તમે, આરએસઆઈમાં પણ કન્સોલિડેશન, આરએસઆઈએ પણ હાઈ બનાવ્યો, આરએસઆઈનું અહીંયા બ્રેકઆઉટ આવ્યું, મળ્યું તમને બ્રેકઆઉટ. આરએસઆઈ 50ની ઉપર પણ છે, બુલિશ સાઈડનો ટ્રેડ છે. બસ આવી બેઝિક સિસ્ટમ એવરી સિંગલ ડે ફોલો કરશો, 1:2નો રિસ્ક રિવોર્ડ રેશિયો રાખશો, હું તમને કહું છું 50% એક્યુરસી આવશે તો પણ profitable trader બની જશો. 50% એક્યુરસીએ પણ profitable trader બની જશો. બ્રેક ઇવન રહેવા માટે માત્ર 33% એક્યુરસી જોઈએ છે, જો 1:2નો ટાર્ગેટ તમે પ્લાન કરો છો તો. તો આવી બેઝિક સ્ટ્રેટેજી. હવે તમે જોયું કે બપોરે માર્કેટ ટ્રેન્ડિંગ રહેતું હોય છે. માર્કેટનો એક સ્વિંગ ફરી તમારે 3 મિનિટમાં જવું પડશે, તમે 1 મિનિટમાં કામ નહીં કરી શકો બપોરે. મિનિમમ 3 મિનિટ, 5 મિનિટ કરો છો તો વેલ એન્ડ ગુડ છે, કોઈ ઇશ્યુ નથી. ત્યાં તમે શોધો કે માર્કેટ કન્ટિન્યુએશન કરી શકે છે કે રિવર્સલ બતાવી શકે છે. જો માર્કેટ અહીંયાથી એક રિવર્સલ કરવાનો ટ્રાય કર્યો, બટ આરએસઆઈ સો સ્ટ્રોંગ, બરાબર છે. અહીંયા આપણને જીટીટી સ્વિંગ મળ્યો, સ્વિંગનું બ્રેકઆઉટ એન્ડ છે, તો બપોરનો પણ એક ટ્રેડ પકડ્યો, વન વે તમને ટાર્ગેટ મળી ગયો. આરએસઆઈ 80 ટચ થઈ ગયો, પ્રોફિટ બુકિંગ કરવાનો ટાઈમ થઈ ગયો, અહીંયા ક્યાંક પ્રોફિટ બુકિંગ, બરાબર છે. આ જુઓ તમે માર્કેટ, વોલેટાઇલ માર્કેટ, છેલ્લે એક્સપાયરી હોય છે તો કોઈ સ્વિંગનું બ્રેકડાઉન તમે ટ્રેડ કરી શકો છો. એ પણ જે આ ટ્રેન્ડ છે એ ટ્રેન્ડ કરતાં વિરુદ્ધ દિશામાં તમને થોડું ઘણું મોમેન્ટમ જોવા મળશે, ડાયરેક્ટ નહીં જોવા મળે. આરએસઆઈને લગાવો, કેટલો હેલ્પફુલ છે. તમે જુઓ, તરત અહીંયા હાઈ બનાવ્યો, એની ઉપર હાઈ બનાવ્યો તો પણ આરએસઆઈ ડાઉન છે, રાઈટ? તો અહીંયા ક્યાંક ટ્રેડ પકડી શકતા હતા. આ સરસ મજાનું એક્સપાયરીના દિવસ સમથિંગ હોય મોમેન્ટમ, તો તમે મોટું મોમેન્ટમ કેચ કરી શકો છો, હીરો ઝીરો જેવું થઈ શકે. બસ વાત શું છે કે સ્ટ્રેટેજી તમને બની જશે. સ્ટ્રેટેજી અત્યારે તમારા સામે મેં કેટલી મિનિટમાં બતાવી દીધી, બરાબર છે, 2 મિનિટમાં બતાવી દીધી. અને હું તમને ગેરંટી મારીને કહું છું આ વિડીયોમાં, આ સ્ટ્રેટેજીનું તમે પોતાની રીતે બેકટેસ્ટ કરો, 100% ગુડ રિઝલ્ટ મળશે. મતલબ 50 to 60% accuracy અને તમે આરામથી સારા પૈસા બનાવી શકશો. પ્રોબ્લેમ શું છે કે તમારે એક જ સ્ટ્રેટેજીને કન્ટિન્યુઅસ ફોલો નથી કરવી. તો I think મેં તમને સમજાવી દીધું કે કઈ સ્ટ્રેટેજી ફોલો કરવી. જો હવે તમે મારી જોડે શીખ્યા છો તો તમારે કઈ કઈ સ્ટ્રેટેજીસ મેં તમને શીખવાડી છે ને તમે કઈ કઈ સ્ટ્રેટેજીને ફોલો કરી શકો છો, બરાબર છે. જેમ કે હું તમને મારી વાત કરું, ક્રિપ્ટોની અંદર મેં કેટલી સ્ટ્રેટેજી શીખવાડી છે ને એમાંથી તમે કઈ ફોલો કરી શકો છો. ક્રિપ્ટોની અંદર ટોટલ મેં તમને 3 સ્ટ્રેટેજી શીખવાડેલી છે. કેટલી? 3 સ્ટ્રેટેજી શીખવાડી છે. એક સ્ટ્રેટેજી મેં તમને ક્રિપ્ટોમાં શીખવાડી છે કે ભાઈ તમારે ફિબોનાચીનો યુઝ કરીને ટ્રેડ કરવાનું છે. Very good trade. જ્યારે પણ માર્કેટ એક ટ્રેન્ડિંગ મોમેન્ટમ આપે છે, પછી ગોલ્ડન ઝોન ઉપર આવે છે અને તમે ટ્રેડ લો છો, પુલબેક ટ્રેડ સૌથી શાનદાર મળે છે. હું તમને એમ કહીશ, આનો રિસ્ક રિવોર્ડ રેશિયો 1:3 મિનિમમ છે, તો તમને બહુ જ સરસ મજાનો રિસ્ક રિવોર્ડ રેશિયો તમને આમાં મળી શકે છે. બીજી જે સ્ટ્રેટેજી મેં તમને કોમનલી ઘણી બધી જગ્યા ઉપર શીખવાડી છે એ છે તમારી કન્સોલિડેશન સ્ટ્રેટેજી. કન્સોલિડેશન સ્ટ્રેટેજીનો મતલબ થાય છે કે માર્કેટ એક ટ્રેન્ડમાં છે, જેમ કે જો આ માર્કેટ એક અપ ટ્રેન્ડમાં હતું, અહીંયા કન્સોલિડેશન કર્યું, કન્સોલિડેશનનું બ્રેકઆઉટ થયું, એક સારી કેન્ડલ સાથે બ્રેકઆઉટ, ત્યાં તમે કેન્ડલના હાઈ ઉપર એન્ટ્રી કરો, અહીંયા ક્યાંક સ્વિંગનો સ્ટોપ લોસ રાખો, 1:2 1:3 તમે ટાર્ગેટ રાખો. સૌથી બેઝિક અને સૌથી સારામાં સારી સ્ટ્રેટેજી છે. ખાલી 15 મિનિટ ટાઈમ ફ્રેમનો ટ્રેન્ડ ફોલો કરવાનો છે અને 3 મિનિટનું કન્સોલિડેશન જોવાનું છે. ફેન્ટાસ્ટિક સ્ટ્રેટેજી છે. ત્રીજી સ્ટ્રેટેજી મેં તમને શીખવાડી છે લિક્વિડિટીની સ્ટ્રેટેજી, જે યુટ્યુબ ઉપર ફ્રી ઓફ કોસ્ટ શીખવાડી દીધી છે. 15 મિનિટ ટાઈમ ફ્રેમમાં લિક્વિડિટી માર્ક કરવાની છે, 3 મિનિટ ટાઈમ ફ્રેમમાં એફવીજી શોધવાની છે અને ટ્રેડ લેવાનો છે. બહુ જ બેઝિક છે. આ રિવર્સલ છે, આ બંને ટ્રેન્ડ ફોલોઈંગ છે, બરાબર છે. આ ટ્રેન્ડ ફોલોઈંગ છે, જે તમને આપેલી છે કન્સોલિડેશનવાળી સ્ટ્રેટેજી એન્ડ બીજી જે તમને સ્ટ્રેટેજી આપેલી છે પહેલી ફિબોવાળી, એ બંને ટ્રેન્ડ ફોલોઈંગ સિસ્ટમ છે અને લિક્વિડિટીવાળી રિવર્સલ ટ્રેડ છે, જેથી નાનો રિસ્ક રહેશે અને બહુ મોટો રિવોર્ડ હોય છે, 1:5, 1:10, બટ એની એક્યુરસી ઓલમોસ્ટ તમે એમ સમજીને ચાલો 50થી નીચે આવશે તો પણ તમે બહુ સરસ મજાના પૈસા બનાવી શકો છો. તો સ્ટ્રેટેજી કઈ વાપરવી, મારી જોડે કેટલી શીખેલા છો, ફેન્ટાસ્ટિક. અગર તમે ઇથેરિયમ કન્ટિન્યુઅસ ટ્રેડ કરો છો તો ઇથેરિયમની અંદર તો મેં તમને એક ઈએમએ સ્ટ્રેટેજી આપી છે, બહુ સિમ્પલ છે, યુઝ કરી શકો છો, બહુ જ ઇઝી છે. તો EMA strategy GTT crypto premium ગ્રુપમાં તમને શીખવા મળી જશે, બરાબર છે. નાવ હવે આવે છે ચોથા નંબરનો ક્વેશ્ચન, શ્યામલભાઈ કેટલા કેપિટલથી ટ્રેડિંગ કરાય, બરાબર છે. ડિફરન્ટ ડિફરન્ટ માર્કેટમાં કેટલું કેપિટલ જોઈશે હું તમને અહીંયા સમજાવી દઉં છું. અગર તમારે નિફ્ટી ટ્રેડ કરવી છે, બરાબર છે, નિફ્ટીમાં ઓપ્શન ટ્રેડિંગ કરવું છે, minimum capital requirement is a 25,000 in a demat account. 25,000 રૂપિયા તમારા ડીમેટ એકાઉન્ટમાં મિનિમમ જોઈશે અને 75,000 તમારા બેંક એકાઉન્ટમાં જોઈશે મિનિમમ, જે તમે ટ્રેડિંગ માટે ફરી ખર્ચી શકો છો એટલું. તો લાખ રૂપિયા કેપિટલ નિફ્ટી ટ્રેડ કરવા માટે. crypto ટ્રેડ કરવા માટે ડેલ્ટાની અંદર યા કોઈનડીસીએક્સની અંદર અગર તમારે ટ્રેડ કરવું છે તો હું તમને કહીશ કે પ્રેક્ટિસ તમે 10,000થી કરી શકો છો, બટ મિનિમમ કેપિટલ 50,000 તો રિક્વાયર્ડ છે. સારી રીતે મેક્સિમમ દિવસના 2થી 3 ટ્રેડ એક્ઝિક્યુટ કરવા માટે 50,000 સમથિંગનું કેપિટલ રિક્વાયર્ડ છે. અગર તમે ફોરેક્સમાં આવો છો, ગોલ્ડ ટ્રેડ કરો છો, ત્યાં કેપિટલની રિક્વાયરમેન્ટ ઓછી છે, લગભગ લગભગ 10,000 રૂપિયાથી તમે ટ્રેડિંગ સ્ટાર્ટ કરી શકો છો. અને ડિસેન્ટ એમાઉન્ટથી ટ્રેડ કરવું હોય તો ત્યાં તો પછી કોઈ લિમિટ નથી, કારણ કે ઘણા બધા પેર્સ મળે છે, ગોલ્ડ, સિલ્વર, કોમોડિટીઝની પેર છે, ઘણી બધી કરન્સીની પેર છે, તો ઘણું બધું છે, એટલે ઉપરની કોઈ લિમિટ નથી. બટ યસ, 10,000થી તમે ત્યાં શરૂઆત ડેફિનેટલી કરી શકો છો. ઓકે, તો આ ત્રણ, આટલું મિનિમમ કેપિટલ, આ તો મિનિમમ કેપિટલ જોઈશે. વધારે કેપિટલ તમારી કેપેસિટી, મેં તમને રિસ્ક મેનેજમેન્ટનો એક વિડીયો ઓલરેડી બનાવીને આપ્યો છે, ત્યાં જઈને તમે એ વિડીયોઝ જોઈ શકો છો, બરાબર છે. નાવ આવે છે કે શ્યામલભાઈ સાયકોલોજી બિલ્ડ કરવા માટે શું કરવું? સૌથી વધારે પ્રશ્ન બધા જ મિત્રોનો આ પૂછવામાં આવે છે કે શ્યામલભાઈ સાયકોલોજી નથી બિલ્ડ થતી ટ્રેડિંગ માટે, સાયકોલોજી માટે શું કરવું? જો હું તમને બેઝિક એક સુપર આન્સર આપું છું, સાયકોલોજી બિલ્ડ કેવી રીતે થાય છે? આપણું મગજ છે ને આંકડાઓથી ચાલે છે, હું તમને કહું, બરાબર છે. તો આપણા મગજના આંકડાઓ તમારે પીરસવા પડશે. જેમ કે હું તમને અત્યારે કહું, મારો તમે જીટીટી સ્વિંગ સેટઅપ યુઝ કરો છો કાં તો ઈએમએ સ્ટ્રેટેજી યુઝ કરો છો, ફીબો સેટઅપ યુઝ કરો છો, એનું તમારે 3 મહિનાનું બેક ટેસ્ટ જોઈશે. ઘણીવાર આ કોમન ટોપિક હું કહી ચૂક્યો છું, બટ આ જ કોમન ટોપિકે મને પ્રોફિટ બનાવીને આપ્યો છે. આ જ કોમન ટોપિકના લીધે હું સક્સેસફુલ ટ્રેડર થઈ ગયો છું. તમને મોનોટોનસ લાગશે કે એવરી ટાઈમ તમે આ જ વસ્તુ કેમ કહો છો, બટ આ વસ્તુ કરી લો, હું તમને ગેરંટી મારીને કહું છું, તમારું ટ્રેડિંગ નેક્સ્ટ લેવલ થઈ જશે.
3 મહિનાનો બેક ટેસ્ટિંગ રિપોર્ટ અને એક મહિનાનો front testing report without doing a single trade, બરાબર છે? Front testing report. Front testing રિપોર્ટનો મતલબ શું થાય છે? માર્કેટ સામે બેસવાનું છે, એક પણ ટ્રેડ નથી લેવાનો અને તમારી સ્ટ્રેટેજી પ્રમાણે જે પણ ટ્રેડ બને છે એને ચાર્ટમાં માર્ક કરવાનો છે. ટ્રેડ લેતા પહેલાંનો સ્ક્રીનશોટ અને ટ્રેડ પૂરો થયા પછીનો સ્ક્રીનશોટ તમારે સ્ટોર કરવાનો છે. અને બેક ટેસ્ટિંગ રિપોર્ટની અંદર તમે યુઝ કરી શકો છો. અગર ઓપ્શન્સના જૂના ચાર્ટ જોવા છે તો આઈ ચાર્ટ કરીને એક એપ્લિકેશન છે, એનો ઉપયોગ કરી શકો છો. ગો ચાર્ટિંગમાં દેખાય છે મે બી. અને ટ્રેડિંગ વ્યૂનું અગર પ્રીમિયમ વર્ઝન છે તો પણ તમને સ્પોટ ચાર્ટ તમને બેક ટેસ્ટિંગ કરીને, પેલું શું કહેવાય છે, કેન્ડલ રિપ્લે કરીને પણ તમે જોઈ શકો છો. તો 3 મહિનાનું બેક ટેસ્ટિંગ રિપોર્ટ અને એક મહિનાનો ફ્રન્ટ ટેસ્ટિંગ રિપોર્ટ જોઈશે. આ રિપોર્ટ તમારું માઇન્ડ જેવી રીતે અને પ્રિપેર કરતા જોશે, બનાવતાના ટાઈમે તમારું માઇન્ડ ચાલશે, પછી તમે ફ્રન્ટ ટેસ્ટિંગમાં ટ્રેડ લેશો ત્યારે તમારી જે સાયકોલોજી ડેવલપ થશે એના લીધે તમારું માઇન્ડ 110% તમારી સ્ટ્રેટેજીને ચોટીને ચાલવાની કેપેસિટી બનાવી લેશે, સમજી ગયા? અત્યારે તમે જોયું છે, કન્ટિન્યુઅસ લાસ્ટ મંથમાં એક વીક મારા સ્ટોપલોસ હિટ થયા હતા, બરાબર છે? તો પણ મેં મારું સેટઅપ ના બદલ્યું. કેમ ના બદલ્યું? કારણ કે 4 વર્ષથી વાપરી રહ્યો છું, મને ખુદને ખબર છે કે આ પ્રોફિટમાં આવી જશે. કન્ટિન્યુઅસ પછી આખો વીક પ્રોફિટ થયો, પહેલો પણ આખું વીક પ્રોફિટ થયો હતો, સમજી ગયા તમે? તો જ્યારે મેં ડેટા બનાવેલો છે, મેં પોતે સામે માર્કેટને જોયું છે 3-4 વર્ષથી એક જ સેટઅપને, એટલા માટે કોન્ફિડન્સ આવે છે. સાયકોલોજી તો જ બિલ્ડ થશે જ્યારે તમે ડેટા બિલ્ડ કરો છો. તમે ડેટા બિલ્ડ નહીં કરો, સાયકોલોજી બિલ્ડ થવાની નથી. કોઈ પણ હાલતની અંદર સાયકોલોજી બિલ્ડ નથી થવાની જો તમે ડેટા બિલ્ડ નથી કરતા. તો જર્નલ લખવાનું ચાલુ કરો, but journal is over hype. હું કહું તો એ ફિલિંગ્સ બિલિંગ્સ લખીને સક્સેસફુલ ટ્રેડર હું નથી માનતો કે તમે બની શકો છો. ફિલિંગ્સ લખવાનો કોઈ મતલબ નથી. હું એવું માનું છું, ડેટા લખો અને ડેટાને રીડ કરતા શીખો, બરાબર છે? કે ભાઈ, આટલા પોઈન્ટ્સ આવ્યા હતા, આમ થયું હતું, તેમ થયું હતું. પોતે તમે જેટલું ફિલિંગ્સને લઈને લખશો ને કે ભાઈ, મને આવું લાગતું હતું, મારા ગટ્સ આવું કહેતા હતા, એમ તમે એમાં જ વધારે ઉતરતા જશો, સમજી ગયા? બહુ બધા લોકો ટ્રેડિંગ જર્નલ લખે છે ને એમાં એ પણ લખે છે કે મને વોમિટ થઈ હતી ટ્રેડ જોતા જોતા, કાં તો મને પેટમાં દુખતું હતું. બટ I think એનો સેન્સ નથી બનતો. તમે જેવું તમારા માઇન્ડને પીરસશો ને, તમે જેવી ફિલિંગ્સ લખશો, એવું તમારું માઇન્ડ બિલ્ડ થતું જશે. તો I think આપણે થોડું સ્ટ્રિક્ટ રહેવું પડશે એન્ડ એ ફિલિંગ્સ બિલિંગ્સ લખ્યા કરતાં ડેટા લખવો પડશે અને ડેટાને ઓરિએન્ટેડ કામ કરવું પડશે, સમજી ગયા? અત્યારે હું તમને મારી પોતાની એક લાઈવ એક્ઝામ્પલ સાથે તમને કહું. અત્યારે હું ગોલ્ડની એક સ્ટ્રેટેજી બેક ટેસ્ટ પણ કરી, ફ્રન્ટ ટેસ્ટ પણ થઈ ગઈ. 3 મહિનાનું મારું બેક ટેસ્ટિંગ થયું. 3 મહિનાના બેક ટેસ્ટિંગની અંદર ઓલમોસ્ટ 70% સમથિંગની એક્યુરસી આવી અને ફ્રન્ટ ટેસ્ટની અંદર લગભગ લગભગ 55% એક્યુરસી આવી, એ પણ ડિસેમ્બરના લીધે. તમને ખબર છે ડિસેમ્બર માર્કેટ કેવું હતું? 55, 52, 55% એક્યુરસી આવી. બટ 1:2 મારો પરફેક્ટ રિસ્ક રિવોર્ડ રેશિયો હતો, બરાબર છે? ફ્રન્ટ ટેસ્ટિંગની અંદર આટલી આવી, બેક ટેસ્ટિંગની અંદર આટલી આવી.
અને નાવ હવે તમે સમજો, 1:2નો રિસ્ક રિવોર્ડ રેશિયો છે, તો પણ મેં જોયું કે I make a good money. અગર મારો સ્ટોપ લોસ હિટ થાય છે ત્યારે સમજી લો $50નું નુકસાન થાય છે, ટાર્ગેટ હિટ થાય છે મારું $100નું પ્રોફિટ થાય છે, બરાબર છે? અગર સમજી લો 50% એક્યુરસી આવે છે, બરાબર છે? તો જ્યારે મારા 50% ટ્રેડ સાચા પડશે, $1000 મારો પ્રોફિટ બનશે અને જ્યારે 50% ખોટા પડશે ત્યારે $500 મારો લોસ બનશે. એન્ડ હું કરી રહ્યો છું $500ના પ્રોફિટમાં, માત્ર 50%ની એક્યુરસી. મેં પોતાને ડેટા ફીડ કર્યો ત્યારે આ થયું ને. હવે હું જનરલમાં એવું લખતો કે મારાથી મોડું ઉઠાયું તો મારાથી આ ટ્રેડ ના થયો, કાં તો આવું થયું, એક્ઝિક્યુશન ના થયું. હું બધા એક્સક્યુઝ લખીશ તો મારું મગજ તો એક્સક્યુઝ પ્રોસેસ કરશે ને. તો બેટર છે ડેટા લખો, ડેટાને ફોર્મેટ કરતા શીખો, ટ્રેડ લેતા પહેલાં સ્ક્રીનશોટ પાડો, ટ્રેડ પૂરો થાય છે પછી સ્ક્રીનશોટ પાડો. આ બધી વસ્તુ તમને હેલ્પ કરશે, ના કે ફિલિંગ્સ લખવાથી. તો I think હું ટ્રેડિંગ જર્નલથી થોડોક અલગ છું. ટ્રેડિંગ જર્નલ લખો, બટ એ ખાલી સ્ટ્રેટેજી ઓરિએન્ટેડ લખો, ના કે ફિલિંગ્સ એન્ડ તમને કેવું લાગ્યું, તમારું માઇન્ડ શું કહેતું હતું એ ટાઈમે, તમને બુક કરવાનું મન થયું, ના થયું, તે થયું, એનાથી I think ફેર નથી પડતો. એનાથી ઉપરથી તમે ઓર નેગેટિવ બનતા જાઓ છો એવું મારું માનવું છે, બરાબર છે? નાવ છઠ્ઠો ક્વેશ્ચન એ છે કે બધું જ આવડે છે પણ ઓવર ટ્રેડિંગ થઈ જાય છે, શ્યામલભાઈ શું કરવું? 2025માં બહુ જ ઓવર ટ્રેડિંગ કરવું છે, 26માં મારે ઓવર ટ્રેડિંગ બિલકુલ નથી કરવું. ડેફિનેટલી 26માં તમારું ઓવર ટ્રેડિંગ નહીં થાય જો તમે મારી એક વસ્તુને ફોલો કરો છો. ફરીથી તમને મોનોટોનસ લાગી શકે છે, બટ આટલું ફોલો કર્યું તો ડેફિનેટલી તમે ઓવર ટ્રેડિંગ નથી કરવાના, બરાબર છે? કઈ વસ્તુ છે? પહેલું કે તમારું જે પણ કેપિટલ સાઇઝ છે, જે પણ કેપિટલ સાઇઝ છે, 1 લાખ રૂપિયા કેપિટલ સાઇઝ છે કે પછી 25,000 કેપિટલ સાઇઝ છે કે 10,000 કેપિટલ સાઇઝ છે, તમારે તમારો ડેલીનો લોસ લખી લેવાનો છે કે ભાઈ ડેલીનો લોસ, જેમ કે 1 લાખનું કેપિટલ છે, તમે ડેલી 10,000 લોસ કરી જાઓ. કોઈ મને આવીને એમ જ્ઞાન ના પેલતા કે આ 10% થાય, બરાબર છે? 10% થાય, બટ મેં તમને શું કીધું છે કે 1 લાખ તમારા ટ્રેડિંગ એકાઉન્ટમાં હોય તો બીજા 3 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા ક્યાં પડેલા હોવા જોઈએ? તમારા બેંક એકાઉન્ટમાં પડેલા હોવા જોઈએ. તો આ 4 લાખ રૂપિયા ઉપર 10%, ફરીથી બહુ લોવર, 3થી 4% લોસ છે, બરાબર છે? This is your maximum loss, બરાબર છે? Maximum loss. હવે આવે છે વાત કે ભાઈ 10,000નું અગર હું રિસ્ક લઈ શકું છું તો દિવસમાં મારે કેટલા ટ્રેડ કરવા છે? સમજી લો તમારે દિવસના કરવા છે 3 ટ્રેડ, બરાબર છે? દિવસના 3 ટ્રેડ કરવા છે, તો હવે મારે પર ટ્રેડ કેટલું રિસ્ક આવે છે? 3,000નું રિસ્ક આવે છે. તો હવે મારે દિવસના 3 ટ્રેડ કરવા છે, તો એક ટ્રેડમાં 3,000થી વધારે નુકસાન ના થવું જોઈએ, 3,300 રૂપિયાથી વધારે. જો તમે આ વસ્તુને કન્ટિન્યુઅસ ફોલો કરશો ને, અને તમે જે કેપિટલ છે ને એ કેપિટલ જ ઓછું રાખો, હું તમને એમ કહું છું, કારણ કે સાયકોલોજી બિલ્ડ નાના કેપિટલ ઉપર બહુ ઇઝી થઈ જશે. મોટું કેપિટલ હશે ને તો તમને એમ થશે લાઈ નાનો સ્કેલ્પ મારી લઉં, રિકવર કરી લઉં. આ બધું કરવામાં જ ઓવર ટ્રેડિંગ થઈ જાય છે, બરાબર છે? સેટઅપ જ એવું શોધો કે દિવસના 3થી વધારે ટ્રેડ જ નથી મળતા, 4થી વધારે ટ્રેડ જ નથી મળતા. અત્યારે નિફ્ટીમાં જીટીટી સ્વિંગ પ્રમાણે કેટલા ટ્રેડ મળે છે દિવસના? 2 કે 3, 3 કે 4, એનાથી વધારે ટ્રેડ જ નથી મળતા. જો તમે સેટઅપને કન્ટિન્યુઅસ ફોલો કરો છો, જો તમે ડેટા બનાવ્યો છે, ડેટાને પ્રોસેસ કરો છો, 3 મહિનાનો બેક ટેસ્ટિંગ ડેટા, 1 મહિનાનો ફ્રન્ટ ટેસ્ટિંગ ડેટા, તો પછી તમારું માઇન્ડ ડેટાની બહાર તો ટ્રેડ કરવાનું જ નથી, સેટઅપની બહાર તો ટ્રેડ કરવાનું જ નથી. અને જો તો પણ તમે સેટઅપની બહાર ટ્રેડ કરી લો છો, મતલબ તમારું માઇન્ડ વીક છે, બરાબર છે? એ વીક માઇન્ડને ગમે તેમ કરીને તમારે સ્ટ્રોંગ બનાવવાનું છે. એ તમે ધ્યાન ધરીને બનાવો કે પ્રેક્ટિસ કરીને બનાવો, પોતાની જોડે વાતો કરીને બનાવો, એ બધું જ કરવું પડશે, પણ પોતે સ્ટ્રોંગ માઇન્ડ બનાવવાનું છે અને ડેટાને ફોલો કરવાનું છે. આ રીતના રિસ્ક મેનેજમેન્ટથી ટ્રેડ કરશો, 3000નો લોસ ને 6000નો પ્રોફિટ, આ રીતનું મેનેજ કરશો. એ દિવસે ત્રણે ત્રણ ટાર્ગેટ આવ્યા તો 6 તરી 18,000 પ્રોફિટ બનશે અને ત્રણે ત્રણ લોસ થયા તો 9,000 રૂપિયા સમથિંગનો લોસ થશે. વાર્તા ફિનિશ. બહુ ઇઝીલી કામકાજ થઈ જશે. 50% એક્યુરસીની અંદર પણ બોસ તમે profitable trader આરામથી બની જશો, બરાબર છે? બટ પ્રોબ્લેમ શું છે કે તમને એવું છે કે મારા એક સ્કેલ્પથી મારું કેપિટલ ડબલ થઈ જાય. ક્યારેય નથી થવાનું. ડબલ થયેલું બીજે દિવસ ઝીરો થઈ જશે. એ બધી વસ્તુને માઇન્ડમાં ઠુસાડી દો, પોતે બેસીને પોતાના મગજને ભણાવી દો કે જો ડિયર, આપણે ફોલો ના કર્યું ને તો આપણે બધું વેચવું પડશે. સમજી ગયા ને તમે? તે તમારે માઇન્ડને બનાવવાની વાત છે, એ પોતે બનાવવું જ પડશે. એમાં હું તમને કોઈ શોર્ટકટ નથી આપી શકવાનો, બરાબર છે? નાવ હવે આવે છે કે 2026માં આપણે કયા સ્ટેપ્સ ફોલો કરીશું જેથી કરીને આપણે એક સરસ મજાના profitable trader આરામથી બની શકીએ. તો મેં તમારી માટે એક રીલ તો બનાવી હતી જ, બરાબર છે? તો પણ ફરીથી એક 5 સ્ટેપ્સ જે તમારા માટે એકદમ ઇઝી પ્રોસેસ છે. તમારે ટ્રેડ લેતા પહેલાં કાં તો ટ્રેડિંગ કરતા પહેલાં 5 સ્ટેપ્સ ક્લિયર કરવા, તો જ ટ્રેડિંગ કરવું, અધરવાઇઝ નહીં કરવું. પહેલું શું છે કે એક જ સેટઅપ ઉપર કામ કરવું, સેટઅપને ફિક્સ કરવું પડશે. સેટઅપને ફિક્સ કરતાં I think એક મહિનો લાગશે. 2-3 ટાઈપના સેટઅપ ઉપર બેક ટેસ્ટિંગ, ફ્રન્ટ ટેસ્ટિંગ ચાલુ કરી દો. જાન્યુઆરીમાં બેક ટેસ્ટિંગ, ફ્રન્ટ ટેસ્ટિંગ થઈ જશે. ફેબ્રુઆરીથી પોતાનું નવું વર્ષ તમે ચાલુ કરી શકો છો. બીજો પોઈન્ટ છે કે દિવસનો મેક્સિમમ લોસ ડિસાઇડ હોવો જોઈએ, જે મેં તમને અત્યારે જ શીખવાડ્યું. ત્રીજો પોઈન્ટ છે, તમે રિસ્ક રિવોર્ડ રેશિયો મેનેજ કરીને બુકિંગ કરવા જોઈએ. કોઈપણ જગ્યા ઉપર મને લાગ્યું ને મારો રેઝિસ્ટન્સ આવી ગયો, સપોર્ટ આવી ગયો, ના આવી ગયું, એવા બધા બહાના કાઢીને બુકિંગ કરવાનું નથી. ડેફિનેટલી સ્ટોપ લોસને ટ્રેલ કરીને રિસ્ક ઓછું કરી શકો છો, બટ બુકિંગ હંમેશાના માટે એક રિસ્ક રિવોર્ડ રેશિયો સાથે બુકિંગ કરવું જોઈએ. ચોથા નંબરનો પોઈન્ટ છે કે તમે જે સેટઅપને ટ્રેડ કરો છો એનું બેક ટેસ્ટિંગ, ફ્રન્ટ ટેસ્ટિંગ, આ મારા માટે સૌથી મોટો પોઈન્ટ છે. બેક ટેસ્ટિંગ, ફ્રન્ટ ટેસ્ટિંગ તમે કર્યું તો તમે ડેફિનેટલી એક સક્સેસફુલ ટ્રેડર આરામથી બની શકો છો, બરાબર છે? અને પાંચમો પોઈન્ટ છે, જેટલા કેપિટલથી ટ્રેડ કરો છો એનાથી લગભગ 3 ગણું કેપિટલ તમારા બેંક એકાઉન્ટમાં હોવું જોઈએ, જેથી કરીને તમારું માઇન્ડ શાંત રહે અને આ બધી જ પ્રોસેસને તમે ફોલો કરી શકો. જો પાછળ બેકઅપ પૈસાનો નહીં હોય તો મગજ શાંત નહીં રહે, મગજ શાંત નહીં રહે તો ઓવર ટ્રેડિંગ પણ થશે અને ઘણી બધી બીજા પ્રોબ્લેમ્સ પણ ફેસ કરવા પડશે. આશા રાખું છું અને પ્રાર્થના પણ કરું છું તમારું 2026 બહુ જ સરસ જાય. ચલો, જય શ્રી કષ્ટભંજન દાદા. મળીએ ફરીથી નવા વિડીયોની અંદર. Have a good day.